ઓમ. નમસ્કાર મિત્રો, buletin ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે આપની સાથે આપના સવાલોના જવાબો ઉપર ચર્ચા કરીશ. અમારા buletin ઇન્ડિયામાં ટોક વિથ ટેરોના પ્રોગ્રામમાં અમારા નીચે આપેલા સંપર્ક નંબર ઉપર ઘણા બધા દર્શક મિત્રોએ અમને ફોન કર્યા છે અને એમના સવાલો પૂછ્યા છે, સવાલો વિશે અમને જાણ કરી છે. તો આજે અમે આ પ્રોગ્રામમાં એ સૌના સવાલોના જવાબો આપીશું અને સમસ્યાઓનો ઉકેલ પણ જણાવીશું. આ જ રીતે આપ સૌ પણ વધુ ને વધુ નીચે આપેલા નંબર ઉપર અમને સંપર્ક કરતા રહો અને તમારા પણ સવાલોના જવાબો મેળવતા રહો. આપ સૌને આજે હું tarot શું છે એની પણ થોડીક વાત કરીશ અને પછી આપણે જે પણ ચર્ચા છે એ શરૂ કરીશું. આપ સૌ જાણો છો કે tarot card એ કાર્ડ્સ છે. કાર્ડ્સ ઓપન કરીને, કાર્ડ્સ જોઈને જે પણ જવાબો મળે છે એ તમારા જીવનમાં એ પરિવર્તન અથવા તો તમારી જે પણ સમસ્યા છે એનું હલ આપે છે. પરંતુ tarot card એ સૂર્ય રાશિ પ્રમાણે જે ચક્ર ચાલે છે, જે જીવન ચાલે છે એના ઉપર આધાર રાખે છે. ઇન્ટ્યુટિવ અને સાયકોલોજી પર, સિમ્બોલ્સ, નંબર્સ ઉપર પણ આધાર રાખે છે. tarot card એ નિયર ફ્યુચર તરત જ દર્શાવે છે, જેમાં બહુ મોટી સાયકલ જેમ દોષો અને યોગોની હોય છે, જે રીતે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવી હોતી નથી. પરંતુ તમામે તમામ જે પણ મિત્રો છે મારા, એ લોકોને ઇન્સ્ટન્ટ અથવા તો જે પ્રેઝન્ટ સિચ્યુએશન છે એના વિશે ખૂબ જ જલ્દી જાણકારી પ્રાપ્ત થવામાં આવે છે અને કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, આજે આપણે દર વખતની જેમ જે પણ મિત્રોએ અમારી સાથે સંપર્ક કર્યો છે એમના સવાલોના જવાબો અને એમને જે પણ સમસ્યા છે એનું આપણે નિરાકરણ પણ લાવીએ.
સૌથી પહેલા રિદ્ધિબેન પટેલ. રિદ્ધિબેન પટેલ અમદાવાદથી અમારી સાથે જોડાયા હતા અને એમનો એક પ્રશ્ન હતો કે એમના લગ્ન ક્યારે થશે. રિદ્ધિબેન પટેલ, હું આજના એપિસોડમાં આપ અગર જો અમારો એપિસોડ જોઈ રહ્યા છો તો ખાસ તમે જુઓ કે તમારા લગ્નનો જે પ્રશ્ન છે એ તમારા લગ્ન ક્યારે થશે એના ઉપર હું આપની સાથે જોડાઈ છું અને ઉત્તર આપીશ. રિદ્ધિબેન પટેલ, આપના લગ્ન આ છ મહિનામાં આપના લગ્નના ખૂબ જ સારા યોગ છે, શુભ દિવસો પણ છે. રિદ્ધિબેન પટેલ, તમે હતાશ થશો નહીં. લગ્ન માટે, વિવાહને લગતી બાબતો માટે કે પછી કોઈ પણ પ્રકારે તમને કોઈ પણ ઓફર આવે કે વાત આવે તો એને તમે કન્સિડર કરીને આગળ વધો. ખૂબ જ સારા દિવસો, એટલે કે અત્યારે ફેબ્રુઆરી મહિનામાં, આજે ફેબ્રુઆરીથી છ મહિના એટલે કે ઓગસ્ટ મહિના સુધીમાં તમારું ક્યાંક નક્કી જરૂર થઈ જશે તથા તમને તમારો જીવનસાથી પણ મળી જશે. બીજું કે તમે પણ થોડા ગંભીર થાવ હવે તમારા લગ્ન માટે અને થોડીક બાંધછોડ કરો, થોડા ગંભીરતાથી આ વસ્તુને લઈ અને આગળ વધો. રિદ્ધિબેન, સો ટકા આ વર્ષ દરમિયાન તમારા લગ્ન અથવા વિવાહની વાત નક્કી થઈ જશે. તો રિદ્ધિબેન, આપના તો લગ્ન આ વર્ષના એન્ડ સુધીમાં નક્કી થઈ જ જશે. આપણે આગળ આશુતોષભાઈ દવે જે અમદાવાદથી છે એમના પ્રશ્ન ઉપર હવે ચર્ચા કરીએ. આશુતોષભાઈ દવે અમદાવાદથી, જેમનો પ્રશ્ન એ છે કે એમણે એમનો ડ્રીમ બિઝનેસ એમને ઓપન કરવો છે, શરૂઆત કરવી છે, જેની શરૂઆત એમણે ક્યારેક પહેલા એક વખત કરી હતી અને અત્યારે પરિસ્થિતિ થોડીક બદલાઈ ગઈ છે, થોડો ગેપ આવી ગયો છે ખાસો મોટો, તો હવે ફરી એમણે એમની શરૂઆત કરવી કરવી છે અને ફૂડ બિઝનેસમાં એ પોતે જોડાયેલા છે. તો આશુતોષભાઈ દવે, અગર તમે અમારો આ પ્રોગ્રામ જોઈ રહ્યા છો તો આપના ઉત્તર હું તમને આપીશ. ખૂબ જ સરસ તમારી શરૂઆત થઈ જશે. આ જે ફૂડ બિઝનેસ છે એમાં તમને ખૂબ જ સફળતા પણ મળશે. ખૂબ જ નજીક મને દેખાય છે તમારી શરૂઆત અને તમે જે પણ નિર્ણય લીધો છે કે તમારે આ જ ફિલ્ડમાં એટલે કે ફૂડ બિઝનેસમાં જ આગળ વધવું છે કે જોઈએ કે નહીં, આ ધંધો, આ બિઝનેસ, આ ફિલ્ડ તમારા માટે યોગ્ય છે, તમે એમાં સરસ રીતે કામ કરી શકશો. અને આશુતોષભાઈ દવે, હું તમને એ પણ કહું કે તમારું બિઝનેસ એટલે કે તમારો ડ્રીમ બિઝનેસ, ફૂડનો બિઝનેસ તમે લગભગ ક્યારથી શરૂ કરી શકશો? તો બસ હવે એક જ મહિનો તમારે રાહ જોવાની જરૂર છે. માર્ચ મહિના પછી તમારી ધંધાની શુભ શરૂઆત તમે કરી શકશો અને બહુ જ સરસ આગળ વધી શકશો. મારા તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે આશુતોષભાઈ દવે. હવે ચારુબેન જોશી નો એક પ્રશ્ન અમારી પાસે આવેલ છે, જે વડોદરાથી છે. ચારુબેન જોશી, જેમનો પ્રશ્ન એવો છે કે એ અત્યારે જે ફ્લેટમાં રહે છે એ ફ્લેટ ક્યારે વેચાશે અને એની સામે એમને જે ઘર જોયું છે, જે એમનું ડ્રીમ હોમ છે, એ એમને ઓલરેડી જોઈ લીધું છે, પરંતુ આ જે ફ્લેટ છે જેમાં તેઓ અત્યારે રહી રહ્યા છે તે ફ્લેટ વેચાય પછી જ એમનું એ ઘર એ લઈ શકશે. તો બંને સવાલોના જવાબો ચારુબેન જોશી હું તમને આપી રહી છું. સૌથી પહેલા આપનું જે આ ફ્લેટ જ્યાં તમે અત્યારે વડોદરા ખાતે રહો છો એ ઘર ક્યારે વેચાશે? તો એનો જવાબ છે કે હજુ તમને થોડોક ટાઈમ લાગશે, આ વર્ષ નીકળી જશે, પરંતુ પ્રયત્ન ચાલુ રાખજો. ચાર મહિના પછીનો સમય થોડોક મને સારો લાગી રહ્યો છે, તમને તમારી જોઈતી કિંમત પણ મળશે અને ઘર પણ વેચાશે, કારણ કે તમારું જે ઘર અત્યારે તમે જે ફ્લેટમાં રહી રહ્યા છો એ ઘર તમારું ખૂબ જ સરસ બી છે, સારા એરિયામાં બી છે, તો સો ટકા તમને એમાં સફળતા મળશે. પરંતુ ચાર મહિના તમારે રાહ જોવાની છે. ચાર મહિના પછીનો જે સમય છે એ તમારું ઘરના વેચાણ માટે શુભ છે. તો ફેબ્રુઆરી મહિનાથી ચાર મહિના પછી એટલે કે જુલાઈ પછીનો તમારો સમય ખૂબ જ મને સરસ દેખાઈ રહ્યો છે. બીજું કે તમે તમારું ડ્રીમ હોમ લાલબાગ સોસાયટીમાં જે તમે જોઈને રાખ્યું છે વડોદરા ખાતે, એ તમે જરૂર એ લઈ શકશો, ખરીદી શકશો અને બહુ સરસ એ ઘર છે જેમાં તમે તમારું જીવન પસાર કરી શકશો. તો ચારુબેન જોશી, તમારો જે પ્રશ્ન છે એમાં ખૂબ જ સારું છે, બધા જ કાર્ડ સકારાત્મક છે. tarot ના માધ્યમથી મેં જે જોયું છે એ પ્રમાણે તમારે લગભગ આ વર્ષની અંદર અંદર આ પ્રશ્નનો હલ જરૂર આવી જશે.
આગળ આપણે પુષ્પાબેન પરમાર રે આપણને એક પ્રશ્ન પૂછ્યો છે. પુષ્પાબેન પરમાર જે અમદાવાદથી જ છે અને સંદેશ પ્રેસમાં કામ કરે છે. પુષ્પાબેન ના લગ્ન માટેનો પ્રશ્ન છે. એમના લગ્ન ક્યારે થશે અને એ લવ મેરેજ કરી શકશે કે નહીં, એ પ્રશ્ન. પુષ્પાબેન પરમાર, તમારું સૌથી પહેલા તમારું લવ મેરેજ શક્ય છે કે નહીં એ બાબતે હું આપને જાણ કરું છું tarot કાર્ડના માધ્યમથી. પુષ્પાબેન પરમાર, લવ મેરેજ કરવાનું ખૂબ જ કાઠું મને જણાઈ રહ્યું છે. એના માટે હું તમને મીઠું અને હળદર તથા કપૂરના પાણીથી નાહવાનું એક સરસ મજાનો ઉપાય આપું છું. અને બીજી એક વસ્તુ હું તમને એમ પણ કહીશ કે તમે પંચાવન દિવસ પૂરતું એક લાલ કલરની ડાયરીમાં તમે પંચાવન દિવસ લાલ કલરની બોલપેનથી તમારા લવ મેરેજ જેમની સાથે તમારે કરવા છે, તમારો જે જીવનસાથી છે એ એનું નામ અને તમારી ઈચ્છા રોજ તમે લાલ પેનથી લખો. એ પેન અને એ ડાયરી એક અલગ રાખજો, તમે સાચવીને એક અલગ જગ્યાએ મૂકી દેજો જ્યાં એ પેન અને ડાયરીને કોઈ ટચ ન કરે. એ રીતે તમે સંભાળીને પંચાવન દિવસ સુધી તમે સકારાત્મક ઉર્જા આપો. મને એવું લાગે છે કે ભલે કાઠું છે પણ પ્રયત્નો તમે ચાલુ રાખજો. અને પુષ્પાબેન પરમાર, તમારા લગ્ન ક્યારે થશે એ વિષય ઉપર આ વરસ તમારા લગ્નની વાતો આવશે અને આવી જ રહી હોય અત્યારે એવું મને દેખાય છે. ઘણા સારા માંગા તમને આવી રહ્યા છે, પરંતુ ક્યાંક મને એવું લાગે છે tarot કાર્ડના માધ્યમથી કે કદાચ તમારે જેને જીવનસાથી બનાવવા છે એમની ઉપર તમારું ધ્યાન હોવાથી ક્યાંક તમારા લગ્ન સારી જગ્યાએ વાતો આવવા છતાં પણ તમે અટકાવેલું રાખ્યું છે. તો પુષ્પાબેન પરમાર, લગ્નના તો તમારા યોગ અત્યારે આ વર્ષ મને દેખાય છે શુભ છે, સમય સારો છે, પાકી ગયો છે, પરંતુ તમારે પ્રેમ લગ્ન, પ્રેમ વિવાહ જો કરવા હોય તો તમારે એના માટે પંચાવન દિવસની રેમેડી અને જે પણ મેં આપને કીધું એ રીતે તમે મીઠું અને હળદર અને કપૂરનો ઉપયોગ કરવાનું શરૂ કરી દેજો. પુષ્પાબેન પરમાર, ખૂબ ખૂબ વિશેષ મારા તરફથી કે તમારી ઈચ્છા પરિપૂર્ણ થાય અને ઈશ્વર તમારી ઈચ્છાને પૂરી કરે.
આગળ આપણે જોઈએ કે ભૂમિકાબેન નાયક જે લાભાથી જેમણે ફોન કર્યો છે, ભૂમિકાબેન નાયક લાભાથી, એમને એક દીકરો છે અને એ પોતે એકલા જ રહે છે, પરંતુ અત્યારે એ ભાડેથી રહે છે, ભાડાનું એમનું ઘર છે અને એમનો એ સવાલ છે કે એમનું પોતાનું ઘર ક્યારે થશે. ભૂમિકાબેન ખૂબ જ સંઘર્ષ કરી રહ્યા છે ઓલરેડી. આપણે જોઈએ કે એમનું પોતાનું ઘર ક્યારે થશે. તો ભૂમિકાબેન નાયક, તમારું ઘર હજુ આ વર્ષે બી તમારે થોડો સંઘર્ષ મને દેખાય છે, મતલબ કે આવતા વર્ષે ફેબ્રુઆરી સુધી તો મને લાગે છે કે તમારા પોતાનું ઘર લેવા માટેની તમે જે પણ વ્યવસ્થાઓ કે લોન કે જે પણ પ્રોસેસ કરી રહ્યા છો એમાં કદાચ તમને સફળતા ન મળે, પરંતુ આવતું જે વર્ષ એટલે કે એક વર્ષ પછીનો જે સમય છે એ પણ આપણે જોઈ લઈએ. આવતા વર્ષે સો ટકા ખૂબ જ સરસ સમય આવશે. તમારા પોતાનું ઘર અને તમારા પોતાના ઘર લેવા માટેની તમામે તમામ વસ્તુઓ સામેથી જ તમને મળશે, રસ્તા તમારા ખુલી જશે. તો ભૂમિકાબેન નાયક, હું તમને એક સરસ મજાની રેમેડી પોતાનું ઘર, પોતાના ઘરમાં રહેવાનું સપનું પૂરું થવા માટે પણ આપીશ. તમે માટલાવાળા જે માટલા વેચતા હોય છે, દીવડા વેચતા હોય છે, માટીની વસ્તુઓ જે લોકો વેચતા હોય છે, તમને ખબર જ હશે, ત્યાંથી એક નાનકડું ચકલીનું માટીનું ઘર લેતા આવજો અથવા તો ઘરના શેપનું કોઈ પણ માટીની વસ્તુ લેતા આવજો, જે તમે તમારા ઘરમાં પશ્ચિમ દિશામાં મૂકી દેજો અને પશ્ચિમ દિશામાં જ રહેવા દેજો અને ત્યાં આગળ તમે અગરબત્તી અને દીવો કરજો અને પ્રાર્થના કરજો કે મારું પણ પોતાનું એક ઘર હોય. અને ભૂમિકાબેન, તમે આ વસ્તુનો, આ રેમેડીનો ઉપયોગ કરીને જોજો કે તમારું પોતાનું ઘર તમે કેટલું જલ્દી મેળવી શકો છો. આપણે ભૂમિકાબેન નાયકનો પ્રશ્ન ઉકેલી દીધો છે. હવે આપણે ખુશીબેન દવે અમદાવાદથી. ખુશીબેન દવેનો પ્રશ્ન એ છે કે એમને એનિમલ શેલ્ટર હોસ્પિટલ બનાવી છે અને એમનું એક બહુ મોટું એક સપનું છે કે એક એમની પોતાની એનિમલ શેલ્ટર હોસ્પિટલ હોવી જોઈએ. ખુશીબેન દવે, તમે બહુ સારું કામ કરી રહ્યા છો. હું પોતે પણ એનિમલ લવર છું અને મારું પણ એક સપનું છે. ખુશીબેન દવે, તમારા પ્રશ્નનો સૌથી પહેલા હું ઉત્તર આપું કે તમે બહુ જ સહી પાથ ઉપર છો. અત્યારે તમે જે દિશામાં પ્રયત્ન કરી રહ્યા છો તમારા શેલ્ટર હોસ્પિટલ માટે, એ દિશા એકદમ રાઈટ પાથ છે, રાઈટ સમય છે અને તમે એક સાચા ડિરેક્શનમાં જ આગળ વધી રહ્યા છો. ઘણા બધા અનુભવો પણ હજુ તમને થશે, નવી ઓળખાણો પણ તમારી જીવનમાં આવશે અને તમે શેલ્ટર હોસ્પિટલ જે પ્રાણીઓ માટે બનાવવા જઈ રહ્યા છો, જે તમારું સપનું છે, એ લગભગ ક્યારે પૂરું થશે એ હું તમને કહેવા જઈ રહી છું. આ છ મહિના તમારે મહેનત કરવી પડશે અને છ મહિના પછીનો જે સમય છે એ તમારો બહુ જ સરસ છે. તમારે જે રીતની ડિઝાઇન, જે રીતની વ્યવસ્થાઓ અંદર ઊભી કરવી છે, જે તમે વિચાર્યું છે કે તમારું એનિમલ શેલ્ટર હોસ્પિટલ આ રીતનું હોવું જોઈએ, એ પરિપૂર્ણ થશે. બસ છ મહિના રાહ જોવાની વાત છે, પણ છ મહિનાની અંદર અંદર તમારે જે પણ જોઈતી લાગતી વળગતી બાબતો છે એનો પાયો નંખાઈ ગયો છે અને તમે શરૂઆત કરીને આગળ વધતા રહો. ઈશ્વરના આશીર્વાદ હંમેશા સારા લોકોની સાથે જ હોય જ છે, કેમ કે ઈશ્વરને પણ સારા લોકોની જરૂર છે અને ઈશ્વર હંમેશા સારા લોકોની માત્ર પરીક્ષા લે છે, કસોટી લે છે, પણ એમનો સાથ ક્યારે પણ નથી છોડતો. આપણે ખુશીબેન દવેનો પ્રશ્નનો જવાબ આપી દીધો છે. હવે આપણે કિંજલબેન ધનેશા, જે રાયપુરથી, જેમણે એક પ્રશ્ન પૂછ્યો છે કે એમને પ્રેગ્નન્સી માટે ખૂબ જ દુવિધાઓ છેલ્લા પાંચ વર્ષથી ચાલી રહી છે અને એમને નેચરલી જ પ્રેગ્નન્સી રહે એ માટે એ ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે. તો કિંજલબેન રાયપુરથી, એમપીથી કિંજલબેન ધનેશા, જો તમે આ પ્રોગ્રામ મારો જોઈ રહ્યા હોવ તો યસ, તમે જે વિચાર્યું છે એના ઉપર આગળ વધો. કુદરતી રીતે જ પ્રેગ્નન્સી તમને રહેશે અને બહુ જ સરસ રીતે બધું જ તમારું થઈ જશે. બાળક ઈશ્વરની ઈચ્છા પ્રમાણે સમય જે નિર્ધારિત થયો છે એ સમયે જ મળશે. સમય ખૂબ બળવાન હોય છે. સમય ક્યારેક ખરાબ તો ક્યારેક સારો એવું આપણે વિચારીએ છીએ, પણ ઈશ્વરે હંમેશા જે સમય નિર્ધારિત કર્યો છે એ આપણા ભલા માટે જ કર્યો હોય છે. સમયથી પહેલા અને નસીબથી વધારે કોઈને આજ સુધી કશું મળ્યું જ નથી. તો કિંજલબેન અને એમના હસબન્ડ વિશાલભાઈ, હું તમને પણ કહીશ કે તમે લોકો બિલકુલ ચિંતા ન કરો અને પ્રયત્ન ચાલુ રાખો. તમારી ઈચ્છા જરૂર પૂરી થશે અને તમારી જે પણ તમને ગુડ ન્યૂઝ જોઈએ છે એ કેટલા સમયની અંદર મળી જશે એ પણ હું તમને જણાવી દઉં છું, કેમ કે એ પણ ખૂબ જ જરૂરી છે.
ત્રણથી છ મહિનાની અંદર અંદર તમને તમારા બાળક માટેના ગુડ ન્યૂઝ મળી જશે. તો કિંજલબેન, મારા તરફથી પણ ખૂબ જ શુભ આશીષ અને શુભેચ્છાઓ છે. વિશાલભાઈ અને કિંજલબેન, તમે સકારાત્મક રહો, હતાશ ના થશો અને તમારા પ્રયત્નો ચાલુ રાખો. હવે આપણે આગળ વધીએ છીએ. પૂજાબેન અગ્રવાલ, પૂજાબેન અગ્રવાલ છત્તીસગઢથી આપણને એક સવાલ કર્યો છે અને એમનો સવાલ પણ કંઈક કિંજલબેન જેવો જ છે. એમના પણ લગ્નને બે વર્ષ થયા છે અને બાળકની ઈચ્છા ધરાવે છે. તો પૂજાબેન અગ્રવાલ, હું તમારા માટે પણ બાળક માટે જે તમે સવાલ કર્યો છે, તમારે હજુ પાંચ મહિના ધીરજ રાખવાની વાત છે. તમે પાંચ મહિના હજુ શાંતિ રાખો. પાંચ મહિના પછી તમારે બાળક માટેના સમાચાર અને ગુડ ન્યૂઝ, પાંચ મહિના પછીનો સમય છે જે તમને પાંચ મહિના પછી જરૂર એમાં સફળતા મળશે. તો પૂજાબેન, તમે પણ ખૂબ જ સરસ રીતે સકારાત્મક વિચારો સાથે તમે આગળ વધો અને સો ટકા તમને ઈશ્વરના આશીર્વાદથી બાળકના ન્યૂઝ મળી જ જશે. નિધિબેન રાયપુરથી છે, જે પોતે ડોક્ટર છે, ડેન્ટિસ્ટ છે અને એમનો સવાલ છે કે એમના લગ્ન ક્યારે થશે અને એમના લવ મેરેજ છે કે નહીં, જે પોતે લવ મેરેજ કરવા માંગે છે. તો નિધિબેન, તમારા લવ મેરેજ છે કે નહીં? તો બહુ જ સરસ, એક બહુ જ સકારાત્મક tarot કાર્ડના માધ્યમથી હું તમને કહીશ કે હા, તમે અત્યાર સુધી તમે લવ મેરેજ કરવા માટે જે પણ સહન કર્યું છે, જે પણ એફર્ટ્સ કર્યા છે, એનું સો ટકા તમને સકારાત્મક રિઝલ્ટ મળશે જ. તમે જે જીવનસાથી પસંદ કર્યો છે એ જ તમારો જીવનસાથી બનશે, તો બહુ જ ખુશીની વાત છે. બસ હવે તમે નિરાશા છોડી દો અને ઈશ્વરને ગ્રેટિટ્યુડ કરો કે તમારું આ જે કાર્ય છે, જે તમે કરવાના છો લગ્નનું, એ હવે તમે એનો નિર્ણય લઈ લો. તો નિધિબેન, તમારા લવ મેરેજ છે, તમારી ડેસ્ટની અને તમારા નસીબમાં તમારા પસંદગીના જ જીવનસાથી આવવાના છે. તો ખુશ થઈ જાઓ અને ખૂબ જ આશાવાદી બનીને આગળ વધો અને તમારા લગ્ન ક્યારે અને કયા સમયે થશે જેની તમને ઉત્સુકતા છે એ પણ હું તમને કહી દઉં છું. તો આ વર્ષ નહીં પણ આવતા વર્ષે સો ટકા તમારા લગ્નનું આયોજન થશે. આ વર્ષ હજી તમારે જે પણ પ્રશ્નો ઉકેલવાના છે તમારા જીવનસાથી અને તમારા ફેમિલી અને તમારા જીવનસાથીના ફેમિલીની અંદર અંદર એ બધા જ પ્રશ્નોનો ઉકેલ આવી જશે અને આવતા વર્ષે તમારું લગ્નનું આયોજન અવશ્ય થઈ જશે. તો મિત્રો, આજે આપે જોયું કે જે દર્શક મિત્રોએ અમારી સાથે સંપર્ક કરીને એમના પ્રશ્નો વિશે અને એમની જે પણ સમસ્યાઓ છે એ કેવી રીતે એમનો ઉકેલ આવે એ વિશે જે ચર્ચા કરી હતી એની ચર્ચા આપણે કરી. આપણા જીવનમાં આપણને અગર શરીર મળ્યું છે, માનવનો અવતાર મળ્યો છે, તો એ પહેલમ પહેલું બહુ મોટું એક સુખ છે. અને બીજી એક વસ્તુ હું તમને એમ કહું કે પક્ષીઓ અને પશુઓ જે અબોલ જીવો છે તે આજે પણ દુનિયા બદલાઈ ગઈ, બધું જ બદલાઈ ગયું, પરંતુ એ લોકો સ્થળાંતર એમની જાતે પહેલા પણ કરતા હતા, અત્યારે પણ કરે છે. એમની પોતાની એનર્જીનો જ ઉપયોગ કરે છે. આપણી પાસે વાહનો આવી ગયા, આપણી પાસે સુખ સુવિધાઓ આપણે મેળવી લીધી, તો હું તમને એમ કહીશ કે જ્યારે કોઈ પણ પશુ, અબોલ જીવ રસ્તા પરથી પસાર થતું હોય કે રસ્તો ક્રોસ કરતા હોઈએ તો વાહન ધીમું ચલાવો, થોડોક બીજાનો વિચાર કરશો, અબોલ જીવોનો વિચાર કરશો તો ઈશ્વર તમારો વિચાર સૌથી પહેલા કરશે. તો આ સાથે મિત્રો આપણે હવે ફરી મળીશું આવતા એપિસોડમાં. અમારા નીચે આપેલા જે નંબર છે seven nine three five double six seven one double four અને seven nine three five double six seven one six one ઉપર અમને સંપર્ક કરતા રહો. વધુમાં વધુ જુઓ buletin India talk with ટેરોમાં. હું દીપા જોશી, નમસ્કાર.